Pavagadh નજીક આવેલા વડા તળાવમાં એક દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં છ મિત્રોમાંથી એકનું પાણીમાં ડૂબી જવાથી મોત થયું છે, કરુણ મોત થયું છે. અને જ્યારે એકને ફાયર વિભાગે જીવતંત્ર બચાવી લીધો છે. અને મળતી માહિતી પ્રમાણે મૂળ ઝાલરિયા ગામ અને હાલોલમાં કડિયા કામ કરતા જિગ્નેશ રાઠવા સહિતના છ મિત્રો સવારે ત્રણ મોટરસાયકલ પર ચેલાવાળા બાબાદેવના દર્શને ગયા હતા અને બાદમાં તેઓ વડા તળાવે નહાવા માટે ગયા હતા અને દુર્ઘટના બની હતી. પાણીમાં નહાવા ઉતરેલા મિત્રો પૈકી વિપુલ રાઠવાનું તળાવમાં ડૂબી જવાથી કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે, જ્યારે જિગ્નેશ રાઠવા પાણીમાં ફસાઈ જતા હાલોલ ફાયર વિભાગે તેમને રેસ્ક્યુ કરીને બચાવ્યો છે. તો વડા તળાવની અંદર એક મિત્રનું ડૂબી જવાથી મોત થયું છે. આપ જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે વડા તળાવના છે. ત્રણ મિત્રો નહાવા પડ્યા હતા અને નહાવા પડતાની સાથે જ તેમાંથી એક મિત્રનું મોત નીપજ્યું છે. ફાયર રેસ્ક્યુ ટીમ પણ ત્યાં પહોંચી ગઈ હતી અને એક મિત્રને તેને જીવંત બહાર કાઢી લેવામાં આવ્યો છે. આ જે ઘટના છે તે એક હાલોલ કાલોલની છે અને આ સાથે જ વડા તળાવની એક દુઃખદ ઘટના છે અને તેને પોસ્ટમોર્ટમ અર્થે લઈ જવામાં પણ આવ્યો છે. એક મિત્રનું ડૂબી જતા મોત પણ થયું છે. તો આ સાથે તમે જોઈ શકો છો કે રેસ્ક્યુ ટીમ કેવી રીતે આવી રહી છે અને બચાવી રહી છે. Pavagadh નજીક જ્યારે વિપુલ રાઠવાનું તળાવમાં ડૂબી જવાથી મોત થયું છે. Pavagadhની આ ઘટના છે.
મારે લગભગ ત્રણથી ચાર કિલોમીટર હેંડીને જવું પડે ધારિયા, બરાબર સાહેબ. અને એક દુકાનનો કોઈ ટાઈમ નક્કી નહીં, નવ વાગે દુકાન ખોલે ને પાંચ વાગે કે ત્રણ વાગે કે કોઈ બી ટાઈમે બંધ કરી દે એ લોકો, કે એમ લોકોને કહે કે નેટ નહીં આવતું એમ. અને બધી દુકાનો મેં ચૌદ તારીખ પછી અનાજ આપવાનું ચાલુ કરી દે, બરાબર. અમારે તો લગભગ અઠ્યાવીસ તારીખ પછી જ આપે એ લોકો, બે ત્રણ દિવસ આપે અને પછી બંધ કરી દે એ લોકો. પછી અમારું અનાજ કેવું કે આપે નહીં આપે એવું કરી દે. ગયા મહિનાના અનાજમાં અમને ચોખા ઓછા આપ્યા, ગ્રાહકોને નહીં મળ્યા, મને એટલું આપ્યું, એમ ઓવરફ્લો થઈ ગયો એમ કે સાહેબને આવેદનપત્ર આપવા માટે અલગની માગણી છે દુકાનની.
તો છઠ્ઠા મહિના મેં કેળા આપ્યું મેં, બરાબર, અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ તારીખે આપ્યું. તો આજે જો એટલે કે ઘઉં ચોખાને એટલું જ આપ્યું સાહેબ, બરાબર. તો કે મોરસની વાલે ઓનલાઈન બંધ થઈ ગઈ, દાળ બાળ બધું ચણા બણા બધું બંધ થઈ ગયું. તો મારે એટલું કહેવાનું, મેં છઠ્ઠા મહિનામાં કેળા આપ્યું છે તો આ વસ્તુ કેમ નહીં મળે એ જ મારે પ્રશ્ન, બરાબર. તો કે સાતમા મહિનો બેસી ગયો એટલે કે બધું ઓનલાઈન બંધ થઈ ગયું, બરાબર. ઓનલાઈન બંધ થઈ ગઈ એટલે મેં કીધું ભલે બંધ થઈ ગયું પણ મારે મોરસ એટલી જ મળવા જોઈએ ને એમ. તો કે એ બધું બંધ થઈ ગયું સાહેબ, બરાબર. સરકારી દુકાન અમારે અલગ કરવાની જ છે. બે ચાર ત્રણ કિલો સાડા ત્રણ કિલોમીટર એટલા હાલીને જવું છે, એટલા હાટે અમે અને અમે અલગ કરવા માટે એટલા આવ્યા છે સાહેબ, બરાબર.